Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને વાગ્યા છે સાત વાગી ગયા છે. અને જુઓ, અહીંયા હું બનાવું છું મમરા. તો અહીંયા મેં પાપડ તર્યા છે અને મમરા વઘારવા છે. તો ચલો, લીમડો નાખ્યો છે, તો લીમડો થઈ ગયો છે, તો નાખી દઉં હવે મમરા. તો ચલો મમરા વઘારી લઉં. હા તો ફ્રેન્ડ્સ, ચા બની ગઈ છે અને ચા નાસ્તો લઈ લઉં હવે. તો ચલો ચા નાસ્તો કરી લઈએ. અને જુઓ, મમરા વઘારીને ડબ્બામાં ભર્યા છે, લીમડો, પાપડ ને બધું નાખી. અને આમાં બનાવી મેં લોચાપુરી થોડી. હજુ કપડાં ધોવાના બાકી છે અને નવ વાગવા આવ્યા છે. તો ચલો હવે હું ચા નાસ્તો કરી લઉં. નિહારના પપ્પા તો બેઠા છે ચા નાસ્તો કરવા. હા તો ગાઈસ, નિહાર આજે બહાર ગયો છે, તો એના માટે મેં કાલે થેપલા બનાવ્યા હતા, આજે લોચાપુરી બનાવી અને મમરા વઘાર્યા. તો એમ કરીને એટલો નાસ્તો લઈને ગયો છે, કદાચ રાત્રે આવી જ જશે. તો ચલો હું પણ ચા નાસ્તો કરી લઉં અને પછી કપડાં ધોઉં અને જમવામાં તો શું બનાવું, નિહાને પપ્પાને પૂછું કે શું ખાવું છે, તો પછી બનાવીએ રસોઈ. હા તો ફ્રેન્ડ્સ, હું પાછળ ગઈ હતી અને બે કુંડા અંદર લઈને આવી છું. જુઓ તમને બતાવું, આ બે લઈને આવી છું. તો જુઓ ખરાબ થઈ ગયા છે, કલર એકદમ જતો રહ્યો છે. તો બીજા બે કવર બનાવ્યા છે મેં એના માપના. તો ચાલો આને હવે હું કવર લગાવી દઉં અને જુઓ કવર લગાવ્યા પછી કેવું લાગે છે. તો આ વેસ્ટ કપડાં પડી રહ્યા હોય એમાંથી આપણે આ બેસ્ટ બનાવી શકીએ છીએ. તો કલર કરવાની પણ ઝંઝટ નહીં અને જેટલો ટાઈમ ચાલે તેટલો ટાઈમ તો નવા લાગે. તો ચલો હવે હું કવર ચડાવી દઉં આની પર.
હા તો ફ્રેન્ડ્સ, જુઓ કવર લગાવી દીધા, કેટલા સરસ લાગે છે. તો આ રીતે કવર લગાવી દઈએ તો તો ચલો પછી આને પાછળ પાછા મૂકી આવું છું જઈને, અને બીજા પણ કવર ચડાવવાના છે તો એ પણ પછી ચડાવી દઈએ. અહીંયા કામ ચાલે છે બાજુમાં, એટલે અહીંયા સામે કામ ચાલે છે એટલે અવાજ બહુ જ આવે છે. તો ચલો હવે આ કુંડાને હું હમણાં અહીંયા બહાર મૂકી દઉં. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે તો જમવામાં કાલે બનાવ્યા હતા થેપલા, તો થેપલા પડ્યા છે, થોડા નિહાર લઈ ગયો અને થોડા પડ્યા છે તો એ ખાઈ લઈશું અત્યારે. અને શાક બનાવું છું ગોબીનું અને છાશ પડી છે, તો ગોબીનું શાક, થેપલા અને છાશ એમ કરીને અત્યારે ખાઈ લઈશું. અને થોડી મેં સવારે લોચાપુરી બનાવી છે તો એ પણ પડી છે. અને કાલે મેં સોજીના પુલ્લા બનાવ્યા હતા તો એનું બેટર પડ્યું છે, તો સાંજે પુલ્લા ઉતારી દઈશ. અને અત્યારે એના માટે હું તુવેરની દાળ બનાવું છું, સાંભાર. તો જુઓ હવે આમાં મસાલો, બહાર કામ ચાલે છે અહીંયા એટલે અવાજ આવે છે, જુઓ. હા તો ફ્રેન્ડ્સ જુઓ, કપડાં પણ મશીનમાં ડ્રાય થાય છે અને અહીંયા બધી કપચી પડી છે, તો જેસીબી આવ્યું છે તો બધી સાઈડમાં કરતું લાગે છે, કારણ કે વચ્ચોવચ નાખી છે, જવા આવવાની જગ્યા જ નથી. તો ચાલો અંદર જઈએ અને દાળમાં મસાલો કરી અને વઘાર કરી લઉં. હું દાળ અત્યારે એટલા માટે બનાવું છું કે મારે રસોડામાં આવવાનું ના હોય તો સાંજે એને પપ્પાને દાળ આવડે નહીં કરતા, અને હું કરી નાખું તો એમને કરવું પણ ના પડે. એમ તો હું બતાવું એમ કરી લે, પણ અત્યારે હું કરી લઉં દાળ. કદાચ મારે રસોડામાં આવવાનું ના થાય ત્રણ દિવસ માટે, તો આજનો દિવસ તો નીકળી જાય. તો ચલો હું દાળ વઘારી લઉં. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું તો પતી ગયું અને હજુ તો હું રસોડામાં જ છું. બે ટાઈમની રસોઈ આજે કરી નાખી, પણ કંઈ વાંધો નહીં. તો ચલો વાસણ પણ સુકાઈ ગયા છે.
તો ચલો, આ બધા વાસણ અહીંયા ઊંધા પાડ્યા છે, તો બધા ગોઠવી દઉં વાસણ. કવર તો મેં બનાવ્યા છે, પણ પાછળ કુંડા વજનવાળા છે એટલે મારાથી ઊંચા થાય નહીં. અને નિહાર આજે બહાર ગયો છે અને એના પપ્પા દુકાને છે, એટલે જોઈએ હવે ક્યારે લગાવીએ કુંડાને કવર. તો જ્યારે બધા સાથે હોઈશું ત્યારે લગાવી દઈશું. સાંજે તો ખાસ કશું બનાવવું છે નહીં, દાળ તો તુવેરની બનાવી છે અને પુલ્લાનું બેટર તો પડ્યું છે, તો પુલ્લા પુલ્લા જ ઉતારવાના છે. તો ચલો વાસણ પહેલાં ગોઠવી લઉં. હા તો ફ્રેન્ડ્સ, જુઓ પુલ્લા બનાવું છું અત્યારે. તો આજે તો મોટા મોટા જ કરી દીધા પુલ્લા અને હજી આટલું બેટર છે. અને જુઓ, અહીંયા મેં પુલ્લા દાળમાં ટુકડા કરીને લઈ લીધા છે જમવા માટે. તો ચલો, સાંભાર પણ મસ્ત છે અને પુલ્લા પણ સરસ છે, તો ચલો જમી લઈએ. આવો બધા જમવા. તો ચલો, આ પુલ્લો પણ થઈ ગયો છે, તો લઈ લઉં. કાલે બનાવ્યા હતા એ તો મેં ત્રણ ત્રણ બનાવ્યા હતા અને નાના નાના બનાવ્યા હતા, આજે મોટા મોટા કરી દીધા. અને આમાં તો છે સંભાર. તો ચલો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું કામ પૂરું થયું અને વાસણ ધોઈ લીધા છે અને હજુ ગેસ સાફ કરવાનો બાકી છે. તો ગેસ ગરમ છે, તો થોડી વાર પછી સાફ કરું હજી. તો ચલો જઈએ અંદર. તો મેં કીધું ચલો થોડી વાર જવું અંદર, ગેસ ગરમ છે એટલી વાર થોડી વાર પોળું ખાઈ લઈએ અને ત્યાં બેસીને વિડીયોને એન્ડ એન્ડ પણ કરી લઈએ. તો દાળ અને પુલ્લા એમ કરીને જમી લીધું અને નિહાર તો હજુ આવ્યો નથી, એ નીકળી ગયો છે ત્યાંથી, તો હમણાં આઠ કે નવ વાગે આવી જશે. તો એના માટે પણ જમવાનું રાખ્યું છે, તો એ આવીને જમી લેશે. હા તો ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તો તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે અને મને પણ તમારા લાઈકથી મને પણ મોટિવેશન મળશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કોઈ નવા કન્ટેન્ટ સાથે. બાય.